નમસ્કાર મિત્રો, આજે આપણે વાત જ્યારે કરી રહ્યા છીએ સિણધઈ ગામની, અવિરત ત્યાં સેવાભાવી લોકો આવી રહ્યા છે. દિવસ દરમિયાન સાંજના છેડે અનાજથી માંડીને જમવાનું સીધું પણ જ્યારે પહોંચી રહ્યું છે. આજે ચોથો દિવસ થયો છે, તેવા સમયમાં તે વિસ્તારના સાંસદ એવા ધવલભાઈ પટેલ આજે ગામની મુલાકાતે પહોંચ્યા અને જે અસરગ્રસ્ત લોકો છે એમના બાળકોને પણ મળ્યા, જે મહિલાઓ છે એમને મળ્યા અને પરિસ્થિતિ જાણી અને જે વસ્તુની કમી હોય એ વસ્તુ પૂરી પાડવાની એમણે બાહેદારી પણ આવી આપી અને સાથે સાથે એમણે પોતાની સાથે ચાર હજાર કિલો જેટલું અનાજ લઈને આવ્યા, કીટ લઈને આવ્યા અને કીટનું પણ વિતરણ કર્યું. સાતસો જેટલા પતરા, કારણ કે ખાસ વિશેષ આ જે અસરગ્રસ્ત ઘરો હતા એમાં પતરાઓની કમી હતી. અનાજ તો ઘણું બધું સેવાભાવી લોકોએ આપ્યું, જમવાનું પણ આવી રહ્યું હતું, પણ એક કમી જણાઈ રહી હતી હતી છતની, અને છતની વ્યવસ્થા સાંસદશ્રીએ પોતે તકેદારી લીધી અને પોતાની ટીમ સાથે ત્યાં પહોંચ્યા અને ઘરે ઘરે પહોંચીને પતરાનું વિતરણ પણ એમણે કર્યું. આવો જોઈએ ધવલભાઈ પટેલ સિણધઈ ગામની મુલાકાતે પહોંચ્યા. મિત્રો, આજે આપણે આવી પહોંચ્યા છે એક કુદરતી આફત જે કહી શકાય કે નવસારી જિલ્લાના સિણધઈ ગામે જે બે ફળિયા છે, ખૂબ મોટી નુકસાની આ ગામમાં આવી હતી અને ખડે પગે પહેલે દિવસથી જ જે સેવાના કાર્યો હોય કે તાત્કાલિક અસરથી જે પણ સામગ્રી પહોંચાડવી હોય કે વીજળીના કનેક્શનો તાત્કાલિક ધોરણે પૂરા પાડવા હોય તેમાં જે અગત્યનો રોલ અદા કર્યો છે એવા આપણી સાથે ભાજપના તાલુકા મહામંત્રી એવા ડોક્ટર લોચન શાસ્ત્રીજી જોડાયા છે. સીધી આપણે એમની સાથે વાત કરીશું. શું ઘટના પહેલા દિવસ?
પહેલા દિવસે રાત્રે નવેક વાગ્યાની આસપાસ અહીંયાના સરપંચ રાજુભાઈ મારા પર કોલ આવ્યો કે અહીં ખૂબ મોટું વંટોળ આવ્યું છે, પંદરથી વીસ જેટલા ઘરો સંપૂર્ણપણે છાપરા ઉડી ગયા. એટલે અમે યુદ્ધના ધોરણે અહીં પહોંચી ગયા. પછી તાગ મેળવતો અમને જાણવા મળ્યું કે બે ફળિયાના ઘરો સંપૂર્ણપણે એમની છાપરા ઉડી ગયા હતા. પહેલા અમે આ નહેરની બાજુનું જે ફળિયું છે એ ફળિયાના દરેકે દરેક ઘરનો અમે પરિસ્થિતિ જોઈ તો અમને ખબર પડી કે ગંભીર રીતે ઘાયલ હતું નહીં. ત્યારબાદ અમે બીજા ફળિયામાં જવાની કોશિશ કરી, પણ ત્યાં આખો રસ્તો જામ હતો. એટલે સાથે અમે જાણ કરી ઉપર જિલ્લા વહીવટી અમારા સાંસદશ્રીને અને અહીંના આપણા આપણા તાલુકા વિકાસ અધિકારી અને પ્રાંત સાહેબની. ત્યારબાદ અમે જાતે ખેતરમાંથી ચાલતા અંદર પહોંચ્યા. પેલા ફળિયામાં પહોંચ્યા ત્યાં રસ્તે એક માજી ગંભીર રીતે ઘાયલ હતા. એમને તાત્કાલિક ધોરણે એકસો આઠ સુધી અમે ગોળીમાં પહોંચાડ્યા અને એમને સારવાર માટે મોકલવામાં આવ્યા હતા. ત્યારબાદ ત્યાં જોતા પરિસ્થિતિ ખૂબ જ ગંભીર પરિસ્થિતિ, કે કોઈ પણ ઘરનું પતરું કે નળિયા બચ્યા નતા અને લોકો ખૂબ ગભરાયેલા હતા. ગભરાવામાં એવું હતું કે લોકો એવું કહેતા હતા કે નદીમાં થી સળગતું સળગતું કઈ આવ્યું, પણ જાણવા મળ્યું નદીમાં વીજળી પડી હતી અને ત્યારબાદ વંટોળ આવતા આ ગંભીર પરિસ્થિતિ ઊભી થઈ હતી.
જી બિલકુલ. આજે રાહત સામગ્રી સાંસદ શ્રી પોતે આજે પહોંચાડી ચુક્યા છે. સાતસો જેટલા પતરા પણ એમણે આપ્યા છે ગ્રામજનોને. એ સિવાય કોઈ આર્થિક પેકેજ કોઈ એમને મળે સરકાર તરફથી એવી કોઈ કોશિશ થઈ છે?
હા જી, એના માટે અમે પહેલા દિવસથી તાલુકા પંચાયત જોડે અમે સંપર્કમાં હતા અને અમે આઠ જેટલી તાલુકા પંચાયતની ટીમ બનાવી હતી તલાટીઓ દ્વારા, અને એનો પહેલા દિવસે અમે ટોટલી સર્વે કરી લેવામાં આવ્યો છે. એકસો પાસઠ જેટલા ઘરોને નુકસાન પામી પામ્યા છે અને એમનો ગઈકાલે જ એમનો સર્વે પણ પૂરો થઈ ગયો છે અને આવનારા ચારથી પાંચ દિવસમાં એમને ટોટલી રાહત મળી જાય એવી અમે કોશિશ કરી રહ્યા છે. સાથે જ અમે ખેતીને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે, એટલે ગ્રામ સેવક દ્વારા એમનો પણ સર્વે કરી લેવામાં આવ્યો છે અને જે ખેતરને જે પાકને નુકસાન થયું છે એને પણ થોડી રાહત લોકોને મળે એની કોશિશ કરી રહ્યા છે.
જી બિલકુલ, ગ્રાઉન્ડ પર જ્યારે મીડિયા પહોંચ્યું છે, ઘણા લોકો પણ પહોંચ્યા છે, ત્યારે એક વસ્તુની કમી જણાઈ રહી છે, એ છે કંટ્રોલ રૂમ. કે જે કંટ્રોલ રૂમ હોય તો વિતરણની વ્યવસ્થા છે આપ તરફથી કે બીજા સેવાભાવી લોકો દૂર દૂરથી આવતા હોય છે, એમની જે વિતરણની વ્યવસ્થા હોય એ થોડીક આસાન થઈ જાય, એના માટે કોઈ કંટ્રોલ રૂમ ઉભો કરવામાં આવ્યો કે કેમ?
એના માટે અમે પહેલેથી નક્કી કર્યું બીજા દિવસે કે થોડી અવ્યવસ્થા સર્જાઈ હતી, કારણ કે લોકોમાં અફરાતફરી હતી અને કંઈક સામાન આવે તો પહેલા મને મળે એવી પોસ્ટ હતા. અને પછી પહેલા દિવસે અમે આખું લિસ્ટ બંને ફળિયાનું રેડી કરી દીધું હતું. એકસો પાસઠ જેટલા ઘરોનું લિસ્ટ મળી ગયું છે. એટલે પછી અમે એવું નક્કી કર્યું કે સૌ પ્રથમ જે પણ રાહત સામગ્રી આવે એને આપણે પંચાયત પર નોંધણી કરવાની અને ત્યારબાદ ત્યાંથી વિતરણની વ્યવસ્થા અમે ગામના બે થી ચાર છોકરાઓ વિતરણ માટે જે પણ સેવા હોય સંસ્થા આવે એની જોડે અમે મોકલાવે છે, એટલે કે અવ્યવસ્થા ઊભી ન થાય એ રીતે અમે અત્યારે અમારો જે કંટ્રોલ રૂમ છે ગ્રામ પંચાયત ઓફિસ.
જી બિલકુલ, તો આ હતા ડોક્ટર લોચન શાસ્ત્રી, જે પહેલા દિવસથી જ રાત્રિના સમયે પોતે સ્થળ પર હાજર રહી સેવાના કાર્યોની સાથે પોતે નજર રાખી અને સાંસદશ્રીના નિર્દેશ મુજબ ગ્રાઉન્ડ ઝીરો કામ કર્યું. આજે ચોથા દિવસે પણ એ આપણી સાથે હાજર. આપણે આવી પહોંચ્યા છે નવસારી જિલ્લાના સિણધઈ ગામે, જે ત્રણ દિવસ અગાઉ રાત્રિ દરમિયાન એક ચક્રવાત, કહેવાય છે કે ભયાનક એવું ચક્રવાત, લોકોના ઘર તહેસ નહેસ થઈ ગયા. એકસો સિત્તેર જેટલા ઘરોને એની અસર પહોંચી, લોકોની છત જતી રહી, ખેતીવાડીને મોટા પાયે નુકસાન થયું. તેવા સમયમાં વિસ્તારના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ આજે પહોંચ્યા છે જમીની હકીકત જાણવા માટે અને પોતે જે પણ અહીંના લોકો છે એમને નજીકથી સાંત્વના આપવા માટે સાંસદ શ્રી પોતે અહીંયા પહોંચ્યા છે.
ચંદુભાઈ બાલુભાઈ, ધીરુભાઈ મગજીભાઈ,
આપ જોઈ રહ્યા છો પાછળ વિતરણ ચાલી રહ્યું છે. આપણે સીધા એમની સાથે વાત કરીશું.
અર્જુનભાઈ મગજીભાઈ,
ધવલભાઈ સાથે. ધવલભાઈ, આજે ગ્રાઉન્ડ પર આપ પહોંચ્યા છો, શું અનુભવ્યું અને શું પરિસ્થિતિ આપે જોઈ?
અર્જુનભાઈ મગજીભાઈ.
જી, જે ત્રણ દિવસ પહેલા અતિ ભારે વરસાદ, ચક્રવાત ખાસ કરીને આપણા વાગદાના સિંધાઈ ખાતે આવ્યો, એકદમ ભયાનક પરિસ્થિતિ હતી. અમારી ટીમ એ જ રાતથી અહીંયા હાજર હતી. હું પોતે પણ સવારે અહીંયા આવીને નિરીક્ષણ કર્યું ત્યારે એકદમ કપરી સ્થિતિ હતી. ત્યારે જે પ્રાથમિક ધોરણે અમારથી ફૂડ કીટ, મેડિકલ કીટનું વિતરણ કર્યું, સર્વેની કામગીરી પણ કમ્પ્લીટ કરી, પણ હજુ સહાયતા આપવા માટે કાલે મેં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને લેટર લખ્યો છે અને એમાં એમને ખાસ મેં વિનંતી કરી છે કે જલ્દીથી જલ્દી પૈસા આપવાના અને જેની સાથે જે ઘરો તૂટી પડ્યા છે, પૂરેપૂરા ઘર તૂટ્યા છે, એમાં વધારે પૈસા આપવાની જોગવાઈ આ વખતે કરીએ અને જેટલું પ્રાથમિક ધોરણે આપતા હોય એનાથી વધારે પૈસા તાત્કાલિક ધોરણે ડીબીટીના માધ્યમથી આવે. મારી એમની સાથે વાતચીત પણ થઈ છે અને આવનારા ત્રણ થી ચાર દિવસ કે પાંચ દિવસની અંદર ડાયરેક્ટ એમના ડીબીટીના માધ્યમથી પૈસા આવશે. એની સાથે સાથે તમે જેમ જોશો કે એમનું કૃષિનો પાક, ડાંગરનો પાક પણ અહીંયા કર્યો હતો, એમાં પણ નુકસાન થયું છે. તો એમની પણ મેં વિનંતી કરી છે કે આપણે પાકનું પણ નુકસાન આપીને આજે મારા આદિવાસી ભાઈઓ બહેનો છે જે અમારી સાથે હર સુખ દુઃખમાં અમારી સાથે ઉભા રહેલા હોય છે અને આદિવાસીનું દુઃખ, મારા વાંસદાના આદિવાસીનું દુઃખ એ મારું દુઃખ છે. એના કારણે પહેલા દિવસથી અમે બધી સહાયતા આપતા જ છે, પણ આજે એક સાથે અમે સાતસો જેટલા પતરાઓ લઈને આવ્યા છે અને પાંચ હજાર કિલો જેટલું અમે સામાન લઈને આવ્યા છે, જેની અંદર તેલ હોય, મરચું હોય, બધું જ કરિયાણાનો સામાન છે, ફ્રૂટ્સ છે અને બધી જ રીતે નાના બાળકોના માટે હોય કે વૃદ્ધના માટે હોય એ રીતની યોજના કરી છે. અને આવનારા દિવસમાં પણ જેટલી જરૂરિયાત અમારા ભાઈઓ બહેનોનો હોય, ચાહે વધારે પતરાની હોય, ઘર વખરીની હોય, એની સાથે સાથે બાળકોના જે પુસ્તકો અને નોટબુક પણ આખા જે વરસાદ પડ્યો એમાં એમના ભીનાઈ ગયા છે, ખરાબ થઈ ગયા છે, તો બધા બાળકોને મારા તરફથી બધા પાઠ્યપુસ્તક અને બુક પણ મારા તરફથી હું આપવાનો છું. પણ એમના હર સુખ દુઃખમાં એમની સાથે હું ઉભો રહેલો.
જી બિલકુલ, ધન્યવાદ. આ હતા ડાંગ વલસાડના સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, જે પ્રજાની સાથે હાલમાં આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે એ એ હર સુખ દુઃખમાં સાથ આપવાના સાંત્વના સાથે અહીંયા ધવલભાઈ આવ્યા છે સિણધઈ ખાતે.
અર્જુનભાઈ મગજીભાઈ, અરવિંદભાઈ, અરવિંદ પરચોત,
Bureau chief Naresh Mali, G J desi news, Navsari.
આવો.